ચલો, સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો બીએપીએસ બાલ બાલિકાઓએ સુરસાગરમાં સંસ્કૃતિના સૂરનો સાગર રેલાવ્યો. ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની 92મી જન્મ જયંતિની આગામી 2 ફેબ્રુઆરીના રોજ ભવ્યતા અને દિવ્યતાપૂર્વક વડોદરા ખાતે ત્યાં ઉજવણી કરવામાં આવવાની છે અને તે અન્વયે બીએપીએસ સંસ્થાના 652 બાળકો અને 640 બાલિકાઓ મળી કુલ 1292 બાળ વિદ્વાનોએ આજે ગઈકાલે સંધ્યાને વડોદરા શહેર માટે યાદગાર અને ઐતિહાસિક બનાવી દીધી હતી. કેવળ 6 થી 14 વર્ષની વયના આ પ્રકાંડ પંડિતોએ 315 સંસ્કૃત શ્લોકો ધરાવતો સત્સંગ દીક્ષા ગ્રંથ કંઠસ્થ કર્યા બાદ વૈદિક કાળના ઋત્વિજની માફક યજ્ઞ કરી ઉપસ્થિત મહાનુભાવો સહ શહેરીજનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી સાવિત્રીબેન ઠાકુર, રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી મનીષાબેન વકીલ સાથે જાણીતા શિક્ષણવિદ તેજલબેન અમીનની શહેરના હાર્દસમ સુરસાગર તળાવ ખાતે આગમન થતા નાની નાની વિદુષી સમ બાળાઓએ તેમનું સ્વાગત અભિવાદન કરી અને મુખ્ય યજ્ઞકુંડ તરફ દોડી ગયા હતા. સ્વાગત સમાન ઉદ્બોધન બાદ સમગ્ર પરિસરમાં એક સાથે બાળ બાલિકાઓએ તેમના વાલીઓ, નિમંત્રિત મહેમાનો સહ મંચસ્થ જે મહાનુભાવ હતા તે લોકોને સમૂહમાં વૈદિક શાંતિ પાઠનું ગાન કર્યું હતું અને ત્યારબાદ મુખ્ય યજ્ઞકુંડ મંચસ્થ મહાનુભાવોએ આમાં યજ્ઞમાં દીપ પ્રજ્વલિત કરી અને ફુગ્ગાઓને ગગનગામી કરી અને તમામ 292 કુંડ પર એક સાથે 1292 બાળ બાલિકાઓએ યજ્ઞનો આરંભ કર્યો હતો. આટલી મોટી સંખ્યામાં કેવળ બાળકો દ્વારા જ યજ્ઞ કરવો એ એક કીર્તિમાન બની રહ્યો હતો. મહાનુભાવની વિદાય બાદ યજ્ઞના અંતિમ તબક્કામાં સંસ્થાના સદગુરુ સંત પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામી સાથે આ પૂજ્ય સંતો, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, યોગેશ પટેલ સાથે શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોનીએ આ સમૂહમાં તમામ બાળકો સાથે આહુતિ અર્પણ કરી અને યજ્ઞની પૂર્ણાહુતિ કરી હતી.
ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને વર્તમાન કાળે BAPS સંસ્થાના અધ્યક્ષ એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ, એમનો 92મો જન્મ જયંતિ મહોત્સવ ખૂબ જ ભવ્યતાપૂર્વક વડોદરાને આંગણે લગભગ એક મહિના પછી 2 ફેબ્રુઆરીએ ઉજવવાનો છે. તેમનું દિવ્ય પવિત્ર જીવન, તેનો પરિચય વડોદરાના લોકોને થાય અને સાથે સાથે તેમનો વિશ્વ શાંતિનો સંદેશ સમગ્ર વડોદરા શહેરમાં પ્રસરે તે હેતુથી આજે વડોદરા શહેરના મધ્ય ભાગ એવા સુરસાગરની અંદર 292 કુંડીય સત્સંગ દીક્ષા વિશ્વ શાંતિ મહાયાગ તેનો આજે અહીંયા આયોજન થઈ રહ્યું છે.
મહંત સ્વામી મહારાજે 86 વર્ષની ઉંમરે સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો. તે સમગ્ર માનવ જીવન માટે હિતકારી છે, જેની અંદર સંસ્કૃતના 315 જેટલા શ્લોકો સમાવિષ્ટ છે. અને આપણે ભાગ્યશાળી છીએ કે આજ વડોદરા શહેરના 1600થી વધારે બાલ બાલિકાઓ, જેમની ઉંમર છે 6થી 14 વર્ષ સુધીની, તેમણે આ 315 શ્લોકોનો મુખપાઠ કર્યો છે. આજે તેમાંથી કેટલાક ચૂંટેલા 1292 જેટલા બાલ બાલિકાઓ, તેઓએ 292
વ્યવહારસ્તુ દેહ નિર્વાહહેતુકઃ. અક્ષર પુરુષોત્તમાય.